નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાસ્કરપરાથી છાબલી રોડ ઉપર બાવળના ઝુંડ, અકસ્માતનો ભય. જાગૃત નાગરિક દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે ભ્રષ્ટાચાર કરાતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. હાલની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારોની જે હાલત છે બદતર છે. મોટાભાગના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે તેની બંને બાજુ બાવળોના ઝુંડના ઝુંડ ઉગી ગયા છે. જો પહેલાંથી આવી કામગીરી કરવામાં આવી હોત, એટલે કે ચોમાસું શરૂ થયા પહેલાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોત, તો હાલની અંદર આ હાલત ન હોત તેમ પણ જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વધુમાં જણાવવામાં આવી રહ્યું છે કે મેરી પંચાયતની અંદર જેમ દરેક કામોની ઓનલાઈન ચડાવવાના હોય છે, તેમ આ પ્રી મોન્સૂન કામગીરી પણ ચડાવવાની હોતી નથી અને તેના કારણે કયા અધિકારી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેવી જાણકારી મળવા પામતી નથી તેમ જણાવી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને વધુમાં જણાવ્યું હતું કે જો આવું ને આવું જ રહેશે તો આગળના સમયની અંદર અસરકારક કાર્યક્રમ આપવામાં આવશે.